પૂર્ણ પરમાત્માની કૃપાથી આ પાવન ભૂમિ ઉપર આજથી 9 દિવસ સુધી રામકથાનો શુભારંભ થવા જઈ રહ્યો, ત્યારે હનુમાન ચોક યુવક મંડળ દ્વારા કથાનું આયોજન થયું. આ રામકથામાં ઉપસ્થિત ભાદરણનગર એમ જ દરેક શ્રોતાજનો બિરાજિત છે, ત્યારે સૌ પ્રથમ વ્યાસપીઠ ઉપરથી આપ સર્વોને મારા પ્રણામ, જય સિયારામ. કથાનો શુભારંભ કરું એ પહેલા આ મહારાષ્ટ્રની ભૂમિને પ્રણામ કરું. આ ભૂમિમાં અનેક સંતો થયા છે, અનેક મહાપુરુષો થયા છે. છત્રપતિ શિવાજી જેવા અનેક વીરો પણ થયા છે. આ ભૂમિ સંગીતની ભૂમિ, અનેક ગાંધર્વો આ ભૂમિ ઉપર થયા છે. પ્રગટ અપ્રગટ દરેક પરમ ચેતનાને પ્રણામ કરું અને પછી કથા તરફ આગળ જાઓ.